નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીમાં તમારું મેરિટમાં નામ આવશે કે નહીં એના ઉપર આપણે પ્રોપર વાત કરવાના છીએ. અંદાજિત વિષય વાઇઝ પાસ થયેલા ઉમેદવારો અને માધ્યમિક વિભાગમાં કેટલી જગ્યાઓ છે અને મિત્રો, હાયર સેકન્ડરીનું લિસ્ટ કેટલું રહેશે એની આજે આપણે પ્રોપર વાત કરવાના છે. તમારું પરફેક્ટ મેરિટ બે હજાર ચોવીસમાં કેટલું રહેશે અને તમારે પણ ભરતીમાં નામ લાવવું છે તો મિત્રો, આ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે, તમારા મિત્ર સર્કલમાં જરૂરથી શેર કરજો. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જે મિત્રો આપણે અગાઉ પણ એક વિડીયો મૂકેલો છે જેમાં સારો એવો પ્રતિસાદ મળેલો છે, એ પણ તમે જોઈ શકો છો. પરંતુ મિત્રો, હાયર સેકન્ડરી અને સેકન્ડરીના ઉમેદવારો છો અને ટૂંક સમયમાં ભરતીની પ્રોસેસ ચાલુ થવાની છે, તો મિત્રો જુઓ સંપૂર્ણ માહિતી શું છે. અને મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. મિત્રો, પહેલી આપણે સેકન્ડરીની વાત કરીએ તો કેટલી જગ્યાઓ આવી શકે છે અને હાયર સેકન્ડરીમાં મેરિટ કેટલું રહી શકે એના ઉપર પ્રોપર વાત કરવાના છીએ. માધ્યમિક વિભાગ વિષયની વાત કરીએ ગણિત વિજ્ઞાન, જે તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, ગણિત વિજ્ઞાન છે, પછી સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત. જેમાં મિત્રો સેકન્ડરીની વાત કરીએ તો પાંત્રીસો જગ્યા આવી શકે છે એન્ડ મિત્રો ચાર હજાર જેટલી અહીંયા હાયર સેકન્ડરીની આવી શકે છે. હવે વાત કરીએ મિત્રો, ઉમેદવારોનો એક જ પ્રશ્ન છે, મેરિટ કેટલું રહેશે? કેમ કે અહીંયા એકેડમિક માર્ક્સ છે એ હટાવવામાં આવે છે, જેમાં ડિગ્રીના માર્ક્સ ગણાતા હતા એ મિત્રો અહીંયા જોવા હવે નથી મળવાના, જેને ધ્યાનમાં લઈ આપણે એક મેરિટ તૈયાર કર્યું છે જે તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે. મિત્રો, પ્રોપર વાત કરીએ આપણે કે કેટલું મેરિટ રહેશે આના ઉપર, તો પહેલે તો આપણે વાત કરીએ અંદાજી વિષય વાઇઝ સંભવિત સેકન્ડરીની જગ્યાઓ આપણે જાણીએ સેકન્ડરીમાં કેટલી, પછી હાયર સેકન્ડરીનો પણ છે, એટલે અંત સુધી માહિતી નિહાળજો. ગણિત વિજ્ઞાનની મિત્રો વાત કરીએ તો સંભવિત જગ્યાઓ છે અગિયારસો થઈ શકે છે. વિષય ગુજરાતની વાત કરીએ મિત્રો, ગુજરાતીની ત્રણસો પચાસ જેવી જગ્યાઓ આવી શકે છે. મિત્રો, આમાં કેટલો ફેરફાર થશે એના ઉપર આપણે અગાઉ એક જ્ઞાન સહાયકની અપડેટ સાથે માહિતી આપીએ. અંગ્રેજીની વાત કરીએ પાંચસો, તો તમારી પાંચસો જેટલી જગ્યાઓ છે એ તમને અંગ્રેજીમાં જોવા મળી શકે છે. પછી હિન્દી વિષયની વાત કરીએ મિત્રો, તો હિન્દી વિષયમાં બસો જેવી જગ્યાઓ તમને અહીંયા જોવા મળી શકે છે, જે તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે. પછી વાત કરીએ મિત્રો સામાજિક વિજ્ઞાન, તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો સામાજિક વિજ્ઞાન તો સામાજિક વિજ્ઞાનમાં તમને વધુમાં વધુ જગ્યાઓ મળશે, કેમ કે સામાજિક વિજ્ઞાન છે એમાં પ્રોસેસ થોડી ઓછી વધઘટ થવાની સંભાવના જોવા મળી શકે છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. પરંતુ જે ઉમેદવારો છે જેમને પાસ થવાની સંખ્યાઓ છે એની સામે જગ્યાઓ થોડી હોવાના કારણે ઉમેદવારો ગાંધીનગરના આંટા પણ ખાઈ રહ્યા છે. અને મિત્રો, તમે હમણાં વચમાં જોયું છે કેટલો પોલીસ દ્વારા ગેરવર્તન પણ કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ અંદાજિત વિષયવાઇઝ પાસ થયેલા ઉમેદવારોનું લિસ્ટ, જે મિત્રો જ્ઞાન સહાયકના મેરિટ પ્રમાણે આપણે તૈયાર કર્યું છે, જેમાં ગણિત વિજ્ઞાનની વાત કરવાના છે, વિષય જગ્યાઓ અને વિષય સંભવિત જગ્યાઓની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનની મિત્રો સંભવિત જગ્યાઓની વાત કરીએ જ્ઞાન સહાયક મેરિટના આધારે તો અહીંયા નવસો સોરી નવ હજાર તમે જોઈ રહ્યા છો, નવ હજાર જગ્યાઓ ગણિત વિજ્ઞાન એન્ડ વિષય ગુજરાતીમાં બેતાળીસો મિત્રો જે ગુજરાતીમાં જોવા મળી રહી છે. અંગ્રેજીની વાત કરીએ મિત્રો અઢારસો જેવી જગ્યા, હિન્દીમાં આઠસો જેવી જગ્યાઓ, સામાજિક વિજ્ઞાનમાં પાંત્રીસો જેવી જગ્યાઓ જોવા મળી રહી છે. સંસ્કૃતના ઉમેદવારો છો, કેન્ડિડેટ છો તો તમારી સોળસો જેવી જગ્યાઓ તમને જોવા મળી જશે. મિત્રો આ જ્ઞાન સહાયકના મેરિટના આધારે તમને અહીંયા જગ્યાઓ જોવા મળી જશે. હવે આપણે મેરિટ કેટલું રહેશે એના ઉપર વાત કરીએ તો મેરિટ આપણે વિગતવાર એની ચર્ચા કરીએ, મેરિટ કેટલું રહેશે. તો જીવ વિજ્ઞાનના ઉમેદવારો છો તો તમારા જીવ વિજ્ઞાનમાં કેટલું મેરિટ રહી શકે છે એના ઉપર વાત કરીએ પ્રોપર. તો મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે જીવ વિજ્ઞાનમાં, જે તમને સ્ક્રીન ઉપર પણ જોવા મળી રહ્યું છે. તો અહીંયા સ્ક્રીન છે, અહીંયા ઓપન કેટેગરીના ઉમેદવારો છે એકસો પચાસ જેટલું કટ ઓફ રહી શકે છે. મિત્રો અહીંયા માઇનસ પાંચ થઈ શકે છે, કેમ કે આ આપણે થોડુંક હાઈએસ્ટ કટ ઓફ લેવાની કોશિશ કરી છે, જેથી માઇનસ પ્લસ થોડું થઈ શકે છે. એસટીના ઉમેદવારો છો તો તમને એકસો પિસ્તાળીસથી એકસો ચાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. એસટીના ઉમેદવારો છો એકસો ચાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. ઈડબ્લ્યુ છે એકસો પિસ્તાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. વાત કરીએ રસાયણિક શાસ્ત્ર તો ઓપન કેટેગરીના ઉમેદવારો છો જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. ઓપન કેટેગરીના ઉમેદવારો છો તો એકસો ને પિસ્તાળીસ એટલે કે એકસો ચાળીસ જેટલું કટ ઓફ રસાયણ શાસ્ત્રમાં રહી શકે છે. એસસીના ઉમેદવારો છો તો એકસો ને અડત્રીસ. મિત્રો આ જે કટ ઓફ છે એ હાયર સેકન્ડરીનું તમને જોવા મળી રહ્યું છે. એસટીના ઉમેદવારો છો એકસો છત્રીસ, ઈડબ્લ્યુએસ એકસો ચાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. સોરી એક મિનિટ. હવે વાત કરીએ કોમર્સ તો ઓપનમાં એકસો પચાસ જેટલું કટ ઓફ તમને જોવા મળી શકે. મિત્રો કોમર્સમાં થોડી કેટેગરી પ્રમાણે આપણે જોવા જઈએ તો મિત્રો કોમર્સમાં જગ્યાઓ ઓછી હોય છે અને કોમ્પિટિશન પણ કોમર્સમાં સાયન્સની જેમ વધારે જોવા મળે છે. એસસીની વાત કરીએ મિત્રો એસસી તો એકસો ચાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. એસટીની વાત કરીએ એકસો અડત્રીસ જેટલું કટ ઓફ અને ઈડબ્લ્યુએસમાં એકસો પિસ્તાળીસ જેટલું કટ ઓફ રહી શકે છે. મિત્રો હમણાં થોડા વાયરસ ચાલી રહ્યો છે જેના કારણથી આપણે વિડીયો પણ આપણે લેટ મૂકી રહ્યા છીએ, એટલે ખાસ બધાના પોતાની તબિયતને ધ્યાનમાં લેવું. મને પણ અહીંયા થોડું જુકામ જેવી અસર જોવા મળી રહી છે, એટલે બધાને પોતાના જે શરીર છે એ સંભાળો એવું વિનંતી છે. વાત કરીએ હિન્દીમાં તો ઓપન કેટેગરીમાં એકસો ને પચાસ જેટલું કટ ઓફ, એસસીના ઉમેદવારો છો એકસો ચાળીસ જેટલું કટ ઓફ, એસટીના ઉમેદવારો છો એકસો પાંત્રીસ, ઈડબ્લ્યુએસ છો તો એકસો ચાળીસ જેટલું તમારું કટ ઓફ રહી શકે છે, જે હતું હિન્દી વિષયમાં. હવે વાત કરીએ મિત્રો તત્વજ્ઞાન તો તત્વજ્ઞાનમાં ઓપનમાં એકસો ને પાંત્રીસ જેટલું કટ ઓફ રહી શકે છે. એસસી કેટેગરીના છો એકસો પચીસ જેટલું કટ ઓફ, મિત્રો ઓપનમાં થોડું ઓછું પણ રહી શકે છે. એસટીના ઉમેદવારો છો એકસો વીસ જેટલું કટ ઓફ રહી શકે છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો છો એકસો પચીસ જેટલું કટ ઓફ રહી શકે છે. મિત્રો આમાં થોડું વધઘટ પણ તમને જોવા મળી જશે. મિત્રો લાઇટની થોડી ઓછી હોવાને કારણે આપણે ઝાંખું પણ આપણને થોડું જોવા મળતું હશે, પરંતુ એડજસ્ટ કરી લેજો. મનોવિજ્ઞાનની વાત કરીએ મિત્રો, ઓપન કેટેગરીના ઉમેદવારો છો એકસો પાંત્રીસથી એકસો ચાળીસ જેટલું કટઓફ રહી શકે. એસસીના ઉમેદવારો છો એકસો વીસ જેટલું કટઓફ રહી શકે છે. એસટીના ઉમેદવારો છો એકસો પચાસ જેટલું, ઈડબ્લ્યુએસના ઉમેદવારો છો એકસો પચીસ જેટલું કટઓફ મનોવિજ્ઞાનમાં રહી શકે. હવે મિત્રો વાત કરીએ બીજી તો ભૌતિકશાસ્ત્ર. તો ઉમેદવારો ભૌતિકશાસ્ત્રની પણ વાત કરી રહ્યા હતા. તો ભૌતિક ભૌતિકશાસ્ત્રની વાત કરીએ, ઓપન કેટેગરીમાં એકસો પચાસ જેટલું કટઓફ, એસસીમાં એકસો છત્રીસ જેટલું કટઓફ, એસટીમાં એકસો ત્રીસ જેટલું કટઓફ, ઈડબ્લ્યુએસમાં એકસો પિસ્તાળીસ જેટલું કટઓફ રહી શકે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે. મિત્રો, આ કટઓફમાં થોડું પાંચ જેટલો વધઘટ થઈ શકે છે, પરંતુ મિત્રો કટઓફ થોડું જઈ શકે છે, કેમ કે આપણને જગ્યાઓ છે એ ઓછી જોવા મળી. મિત્રો, I hope કે તમને માહિતી સારી લાગી હશે. મિત્રો, અગાઉ આપણે જ્યારથી ભરતી આવી છે અને ભરતી નથી આવી તો બી આપણે સાથ સહકાર તમામ ઉમેદવારોને આપ્યો છે. કઈ બીજી અપડેટ માટે પણ આપણે મિત્રો વિડીયા મૂકેલા છે. એન્ડ ખાસ મિત્રો ગાંધીનગર ખાતે પણ ગયેલા છીએ, કેમ કે હું પણ ટાટ ટેટ પાસ જ છું, હું પણ ભરતીની રાહ જોઈને બેઠો છું. મને નહોતું સમજાતું કે હું શું કરું, તો પછી મેં પણ મિત્રો આ જે માહિતી આપવાનું ચાલુ કરી છે. મિત્રો, આમાં કટઓફ રહી શકે છે અને આટલો કટઓફ છે તો મિત્રો તમે સેફ રહેશો, તમારે ભરતીમાં ચાન્સ લાગી શકે. બાકી મિત્રો એક લાઇક જરૂરથી કરજો, ઉમેદવારો છો તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો એન્ડ મિત્રો ટેલિગ્રામ જરૂર જોઈન કરજો. અગાઉની અપડેટ આપણે ટેટ ટુની જે મિત્રો વિદ્યાસહાયકની ભરતી આવવાની છે એમાં ઓફિશિયલ એના પ્રમાણપત્રો શું જોવાના છે, એના ડોક્યુમેન્ટ શું જોવાના, એના ઉપર વાત કરવાના છે. મળીએ નેક્સ્ટ જલ્દીથી. જય હિન્દ, જય સંવિધાન.